હિંમતનગર તાલુકાના ઇલોલ ગામે શૌચાલય માટે ગ્રામજનો અનસન બીજા દિવસે પણ યથાવત પેન યુઝ શૌચાલયની માંગ સાથે પંચાયત ઘર આગળ અનસન પર બેસી ગયા છે ઇલોલ ગ્રામ પંચાયતના કમ્પાઉન્ડમાં શુક્રવારે અને શનિવાર સવારે પેઇન યુઝની માંગને લઈને વિવિધ બેનરો સાથે ગ્રામજનો અનસન પર ઉતર્યા છે હિંમતનગરના ઇલોલના રઈસો ગામની આબરૂ ગામમાં જાજરૂના બેનર લઈ પંચાયત કંકુલમાં જૂના બસ ખાતે આ અગાઉ મુતડી હતી તે જગ્યાએ જ ગામતળની જગ્યા પેઇન યુઝ શૌચાલયની માંગ સાથે પંચાયત ઘર આગળ જ અનસન પર બેસી ગયા હતા અનસન પર બેઠેલા નરેન્દ્રસિંહ ઝાલા વસંતભાઈ મકવાણા મીનાક્ષીબેન નેટેકર દિલીપભાઈ મકવાણા સહિત ગ્રામજનોએ જણાવ્યું કે બે હજાર એકવીસની પેઇન યુઝની સુવિધા માટે ગ્રામ પંચાયતમાં લેખિત અને મૌખિક રજૂઆત કરી રહ્યા છે વર્ષ બે હજાર વીસમાં જૂના બસ સ્ટેન્ડ પાસે મૂતરડી હતી તેને જાણી જોઈ અને તોડી પાડ્યા બાદ નવી બનાવાઈ નથી અનસન પર બેઠેલા ગ્રામજનોએ આ મૂતરડી ઈરાદાપૂર્વક તોડી પાડવાનો સીધો આક્ષેપ કરી આક્રોશ કર્યો ઇલોલમાં શૌચાલય માટે ગ્રામજનોના અનસન ગામની આબરૂ ગામના ઝાજરૂના બેનર સાથે ધરણા ઇલોલ સરપંચ જાહેરાબેન નિઝામુદ્દીન મસીએ જણાવ્યું હતું કે પે ન્યૂઝ બનાવવા તેઓ તૈયાર છે પરંતુ સભ્યો માનતા નથી દિવસ દરમિયાન અનસન પર બેઠેલા લોકોએ માનવવા તેમણે પ્રયાસ કર્યો હતો પરંતુ ગ્રામજનો જૂના બસ પાસે ગામ ગામતરડી મૂળ જગ્યાએ પેઇન યુઝ બનાવવાની માંગ સાથે મક્કમ રહ્યા હતા જવાર વણઝારા એબી ન્યૂઝ ગુજરાતી હિંમતનગર છેલ્લા ચોવીસ કલાકથી વધારે સમય થઈ ગયો છે અમારી માગણી એક જ છે કે ગામ હિંમતનગર તાલુકાનું મોટા મોટું ગામ ઇલોલ છે અને ઘણા સમયથી અમે માગણી કરીએ છીએ કે ગામ મોટું છે તો અંદર શૌચાલય હોવું જોઈએ છેલ્લા ચોવીસ કલાક તમે એન્શન પર બેઠા છીએ પ્રશાસન દ્વારા જોવા કોઈ માગણી સ્વીકારાઈ નથી કે અમને કોઈ યોગ્ય જવાબ મળ્યો નથી એનો કાર્યક્રમ અમારો એ જ છે કે જ્યાં સુધી અમને યોગ્ય જવાબ ના મળે ત્યાં સુધી અમે બેસ જ રહેવાના છીએ નાણાં પર જ રહેવાના છીએ પણ બેઠેલા છે એક જ કારણથી કે ભાઈ અમારા આવડ મોટા ગામમાં કોઈપણ જાતનું શૌચાલય કંબૂતડી પણ બનાવવામાં આવેલ નથી અગાઉ આવેલી હતી પણ પાડીને તેના પર દુકાનો બનાવાઈ ગયેલી છે દુકાનો બનાવ્યા પછી તે અગાડી રોજગાર રોજગરી મેળવે છે પણ બાજુમાં આજુબાજુ કેન્દ્ર હાઈસ્કૂલ આવેલું છે હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓ આવતા હોઈએ તો એમણે એકવી પોણી કરવા માટે જવું કે આગળ એટલે માટે હાલ શૌચાલયની મુતરડીની હાલ જરૂર હોય